આ દિવસ પણ આવશે નહોતી ખબર, મૃગ જડો પણ ચાલશે નહોતી ખબર. આ દિવસ પણ આવશે નહોતી ખબર, મૃગ જડો પણ ચાલશે નહોતી ખબર. પત્ર મારો વાંચશે નહોતી ખબર. પત્ર મારો વાંચશે નહોતી ખબર, સૌની વચ્ચે ફાડશે નહોતી ખબર.
ક્યા બાત,
પત્ર મારો વાંચશે નહોતી ખબર, સૌની વચ્ચે ફાડશે નહોતી ખબર.
ક્યા બાત.
અને એ પરાણે વાત સાંભળતો હતો,
એ પરાણે વાત સાંભળતો હતો,
એ પરાણે વાત સાંભળતો હતો, એ જ પાછી છાપશે નહોતી ખબર. એ પરાણે વાત સાંભળતો હતો, એ જ પાછી છાપશે નહોતી ખબર.
એ જ પાછી
અને લાગણીથી હાથ જ્યારે ફેરવ્યો, લાગણીથી હાથ જ્યારે ફેરવ્યો, ચીસ મોટી પાડશે નહોતી ખબર.
લાગણીથી નહોતી ખબર. ક્યા બાત.
અને જ્યાં દીવાને ફૂંક મારી ઓલવું, જ્યાં દીવાને ફૂંક મારી ઓલવું, ત્યાં હવા સળગાવશે નહોતી ખબર.
હા, ફૂંક મારી
આ દિવસ પણ આવશે નહોતી ખબર, મૃગ જડો પણ ચાલશે નહોતી ખબર.
નહોતી ખબર.
હું પ્રતીક્ષા કોઈની કરતો નથી,
વાહ વાહ.
હું પ્રતીક્ષા કોઈની કરતો નથી, હું અચાનક કોઈને મળતો નથી.
કોઈ નહીં કરતો નથી, મળતો નથી,
હું પ્રતીક્ષા કોઈની કરતો નથી, હું અચાનક કોઈને મળતો નથી.
મળતો નથી.
ને સ્મિત હું જાહેરમાં કરતો નથી, સ્મિત હું જાહેરમાં કરતો નથી, અર્થ એનો એ નથી હસતો નથી.
ઓહો,
સ્મિત હું જાહેરમાં કરતો નથી, અર્થ એનો એ નથી હસતો નથી. ને છે અજાણ્યા શહેરમાં પહેલો દિવસ, છે અજાણ્યા શહેરમાં પહેલો દિવસ, એટલે હું કોઈને નડતો નથી.
હમ, વાહ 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 વાહ.
છે અજાણ્યા શહેરમાં પહેલો દિવસ, એટલે હું કોઈને નડતો નથી.
નડતો નથી,
અને ટેવ છે ઈચ્છા અધૂરી રાખવી, ટેવ છે ઈચ્છા અધૂરી રાખવી, ચિત્રમાં માટે સૂરજ ઉગતો નથી.
નથી.
અને સહેજ અજવાળું થયું છે એટલે, સહેજ અજવાળું થયું છે એટલે રાતનો હું કાન આમળતો નથી.
વાહ.
હું પ્રતીક્ષા કોઈની કરતો નથી.
કરતો નથી,
હું અચાનક કોઈને મળતો નથી.
મળતો નથી.
ને ગાલને પંપાળનારો સૌથી પહેલો તું નથી. ગાલને પંપાળનારો સૌથી પહેલો તું નથી. ને તમાચો મારનારો સૌથી પહેલો તું નથી. ને ગામ આખામાં પતાસા વહેંચવાનું બંધ કર.
અરે ગામ,
ગામ આખામાં પતાસા વહેંચવાનું બંધ કર. ઢાળ ઉપર દોડનારો સૌથી પહેલો તું નથી. ને તારી લૂલી જીભને બે હાથથી ખેંચી લઉં.
અરે
તારી લૂલી જીભને બે હાથથી ખેંચી લઉં. સત્ય કાયમ બોલનારો સૌથી પહેલો તું નથી.
સૌથી પહેલો તું નથી.
અને આમ કરજો, આમ ના કરતા અમારું માનજો. આમ કરજો, આમ ના કરતા અમારું માનજો. આ શિખામણ આપનારો
સૌથી પહેલો.
સૌથી પહેલો તું નથી. અને ખૂબ શાંતિનો અનુભવ થાય છે એની ના નહીં. ખૂબ શાંતિનો અનુભવ થાય છે એની ના નહીં. શહેરને સળગાવનારો સૌથી પહેલો તું નથી. ગાલને પંપાળનારો સૌથી પહેલો તું નથી. ને તમાચો મારનારો સૌથી પહેલો તું નથી. અને રોજ મારા નામનું એ નાહી છે. રોજ મારા નામનું એ નાહી છે. એ રીતે એ જીવ મારો ખાય છે. રોજ મારા નામનું એ નાહી છે. એ રીતે એ જીવ મારો ખાય છે. અને બોલવામાં જીભ જ્યાં લથડાય છે, બોલવામાં જીભ જ્યાં લથડાય છે, આભ ધરતી બેવ ત્યાં બદલાય છે. અને સત્ય કહેવા શ્વાસ જો રૂંધાય તો, સત્ય કહેવા શ્વાસ જો રૂંધાય તો 100% લોહીનું પાણી થાય છે.
અને બહાર ઘરની હું નીકળતો પણ નથી, બહાર ઘરની હું નીકળતો પણ નથી, વાત મારી બહાર ક્યાંથી જાય છે?
<laughs> बहुत अच्छे।
બહાર ઘરની હું નીકળતો પણ નથી, વાત મારી બહાર ક્યાંથી જાય છે?
વાહ વાહ, ક્યા બાત, ક્યા બાત.
અને હું મને મળતો રહું છું એટલે, હું મને મળતો રહું છું એટલે સાધુ સંતો મારા પર અકળાય છે. હું મને મળતો રહું છું એટલે સાધુ સંતો મારા પર અકળાય છે. ગાલને પંપાળનારો રોજ મારા નામનું એ નાય છે, એ રીતે એ જીવ મારો ખાય છે.
આહા, મારો ખાય છે, ક્યા બાત.
એક અંતિમ ગઝલ એક નાની બહેનની છે. ખીલી રસ્તામાં નડે છે,
ઓહો, ખીલી રસ્તામાં.
ખીલી રસ્તામાં નડે છે, વાતમાં પંચર પડે છે. ખીલી રસ્તામાં નડે છે, વાતમાં પંચર પડે છે, ને હાથમાં ગુલાલ આવે, હાથમાં ગુલાલ આવે ત્યાં પ્રસંગો ખુદ ઉડે છે. હાથમાં ગુલાલ આવે ત્યાં પ્રસંગો ખુદ ઉડે છે. અને સ્પર્શ ખોવાયો હતો જે, સ્પર્શ ખોવાયો હતો જે માળિયામાંથી જડે છે.
ઓહો, વાહ ભાઈ વાહ,
સ્પર્શ ખોવાયો હતો જે માળિયામાંથી જડે છે. અને તાર પર ઝૂલે છે તડકો, તાર પર ઝૂલે છે તડકો, છાંય ફૂલોને અડે છે.
વાહ વાહ.
અને છત વિનાનું ઘર કહે છે, છત વિનાનું ઘર કહે છે, નભ અહીં ચોરસ પડે છે.
ઘર કહે છે. વાહ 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 વાહ, બહુત અચ્છે.
છત વિનાનું ઘર કહે છે, નભ અહીં ચોરસ પડે છે.
વાહ વાહ.
ખીલી રસ્તામાં નડે છે, વાતમાં પંચર પડે છે. આભાર.